હાલો મિત્રો, નમસ્કાર. હું છું Vanabhai. તો આજે આપણે તમને વાત કરેલી હતી કે આપણે આપણા વિડીયામાં જે કોઈ મિત્રોએ સપોર્ટ આપ્યો હોય, મદદ કરી હોય, અમારા વિડીયા જોયા હોય અને સરસ મજાની કોમેન્ટ કરી હોય, એના આપણે આજે નામ દેવાના છે, એ આપણે વાત કરેલી હતી. તો આજે મિત્રો વિડીયા તો આપણી પાસે હોય જ, પણ આ કોમેન્ટનો વિડીયો અમારા દર્શક મિત્રો રાહ જોઈ રહ્યા હોય એટલે અમારે દેવું પડશે. તો અમે નામ આપીએ છીએ અને ભૂલે ચૂકે કોઈનું નામ રહી ગયું હોય તો ખોટું ન લગાડતા, અને આપણે હજી પણ અવારનવાર કોમેન્ટોના નામ આપતા રહીશું. તો સબસ્ક્રાઈબરો અને કોમેન્ટના નામ છે, તો પહેલાં અમારા મેથળા ગામના નામ લઈ લઈએ. પ્રથમ તો મારું ગામ મેથળા, તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગર. અને મારું ગામ છે ને એ ઊંચા કોટડા ચામુંડામાના ઊંચા કોટડા છે ને એની બાજુમાં જ આવેલું છે. અને અમારું ગામનું નામ મેથળા બંધારાના નામે પ્રખ્યાત થઈ ગયેલું છે, કારણ કે અહીંયા અમે ખેડૂત મિત્રો એ બધાએ સ્વયંભૂ મહેનતે બંધારો બનાવેલો છે અને એનો અત્યારે અમે લાભ લઈએ છીએ. તો અમારા મેથળાના છે વિપુલભાઈ ભાલિયા, બિપિનભાઈ ભાલિયા, કિરણબેન બારિયા, ધીરુભાઈ બારિયા, સુરેશભાઈ જોશી, પ્રવીણભાઈ જોશી, રસિકભાઈ બારિયા, મથુરભાઈ બારિયા, વાલજીભાઈ બારિયા, પરસોત્તમભાઈ બારિયા, હિંમતભાઈ બારિયા, શિવાભાઈ બારિયા, મનસુખભાઈ બારિયા, બીજા મનસુખભાઈ બારિયા, ઝવેરભાઈ બારિયા હાલ ભાવનગર, ચતુરભાઈ બારિયા હાલ ભાવનગર, સાગરભાઈ બારિયા, મુનાભાઈ વાળા બાબર, પ્રવીણભાઈ વાળા, સુથાભાઈ વાળા, હર્ષદભાઈ વાળા, ધરમસિંહભાઈ સોથાભાઈ બારિયા, અરવિંદભાઈ સોથાભાઈ બારિયા, ત્રિકમભાઈ લગરભાઈ, જિજ્ઞેશભાઈ બારિયા, ધરમસિંહભાઈ સોલંકી, સાગરભાઈ બારિયા, જયદીપભાઈ બારિયા, વિષ્ણુભાઈ બારિયા, અરવિંદભાઈ બારિયા, પરસોત્તમભાઈ બારિયા, વલ્લભભાઈ મેર, જયદીપભાઈ મેર, પરસોત્તમભાઈ મેર, વાઘજીભાઈ મેર, અરવિંદભાઈ મેર અને હરેશભાઈ ડોડિયા અને ભાવેશભાઈ ચૌહાણ, એ મારો ભત્રીજો છે. હવે આપણે કાયમને માટે સરસ મજાની કોમેન્ટો આપતા હોય અને અમારા પહેલેથી જ્યારથી ચેનલ ચાલુ કરી ત્યારથી અમારા વિડીયા જોતા હોય એવા અમારા નિલેશભાઈ પીઠડિયા, પછી જોગી રાકેશભાઈ ધંધુકા, વિવેકભાઈ મકવાણા, ભાવેશભાઈ ચૌહાણ, સેતુ ઓફિશિયલ કોટડા, શિલ્પાબેન ભીલ, પછી હમીરભાઈ સોલંકી ગોંડલ, પીડીયુ, હમીરભાઈ શિયાળ વેજોદરી, હિંમતભાઈ બારિયા મેથળા, ઝાલા બાપુ ઝાલા, નૂતન મકવાણા, નાનજીભાઈ ચૌહાણ દયાળ, ધીરુભાઈ ચૌહાણ ગઢુલા, કે આર ગોહિલ, રતનસિંહ રાઠોડ મધુવન, કલ્પી કાસ્ટ ઝેડ ધોરાજી, સુરેશભાઈ ચૌહાણ મારો ભત્રીજો છે, હાલ તરેડી રે અને ગામ છે એનું પીપરલા, એમની પણ ચેનલ છે સુરેશભાઈ ચૌહાણ વ્લોગ. પછી ઢાપા હિતેશ ભેરાઈ પિથલપુરના જે મારો ભાણો છે, મારી ભેગો જ રહે, શિક્ષક છે અને એમની ચેનલ છે હિતુ ગુજરાતી સ્ટોરી. લાલજીભાઈ પિથલપુર, ભાલિયા રણછોડભાઈ વેજોદરી મારા બનેવી, સદ સાખટ, ભરત ચુડાસમા, દેવરાજ સોલંકી, અરવિંદ મકવાણા ભાવનગર, દાનજીભાઈ પટેલ, ઇનવા ફાઈએસ, રસિકભાઈ દરજી, કમલેશભાઈ ઠાકોર, પરમાર કનક, મયુર શિયાળ, ચૌહાણ ભાવેશ ઉંછડી, ગીર કાઉ ફાર્મ, અંકિત બારિયા, અશ્વિન બારિયા, નટરાજ મકવાણા રાજપરા, નટરાજ નીતુ વ્લોગ, ભદ્રેશ બારિયા, જમાઈરાજ લોંગડી, થાનક પરમાર, દાનજીભાઈ ભાલિયા, રણસી રૂડાસ, મકવાણા શાંતિભાઈ, રાજુભાઈ મેરાભાઈ ભદ્રાવળ, ભાલરિયા ધાર્મિક દાઠા, વાઘેલા કાંતિભાઈ, વિપુલભાઈ બારિયા, અલ્પેશભાઈ જોશી, દિનેશભાઈ વેધા, પછી વસંતભાઈ પટેલ, મુકેશ બારિયા રોયલ અમારા ગામના, મુનાભાઈ વાળા, વિપુલ ભાલી, રણજીતભાઈ મોરી, વાઘેલા કાંતિભાઈ, આર.કે. તેજાણી, સમસમ ટીકે, સુરેશસિંહ સાવડિયા, રાહુલ વામરોટિયા, પ્રદીપ સોંડાગર, લક્ષ્મણભાઈ ભરવાડ, ગોવિંદભાઈ બારડ સોમનાથ, અર્પિત પટેલ, ભરત પરમાર, આકાશ બારિયા, શૈલેષ ભાલિયા, હર્ષદવાળા, આશીષ સાઈક, રસિક રસીલા દરજી, નિખિલ રીઝા, લુસીફર BF6VF, Purvesh Bariya, Kihla Ashok, Mohanbhai Prajapati, AG Shiyal, Kitu king, Dedal Vijani. પછી બહેનો છે ઉષાબેન જાંબુસા ખડસલિયા હાલ ભાવનગર, શિલ્પાબેન ભીલ કોટડા, સેતુબેન સાંખટ કોટડા, મંજુલાબેન ગજુભા દ્વારકા, સંગીતા પરમાર, પુષ્પા ગોરડિયા, અંજલિ રાઠોડ, સુકેતાબેન કલોલા, દીપુબેન ઢાપા પિથલપુર ભાણકી, મનહરબા ચુડાસમા, સોનલબેન ભીલ નીચા કોટડા, રાવલ વંદના, રૂપલ પટેલ, સુરેખા પંચાલ, રેખા ઠાકોર, કિરણબેન બારિયા, કનકબેન પરમાર, નીતાબેન પટેલ, કોમલબેન સેમારી સરાદ, વસંતીબેન જોશી મુંબઈ, કંચનબા દાઠા, સુભાષ ગોહિલ ભાવનગર, રાશિ દેસાઈ, મલા પરમાર, Ramniklal Ramdas Ramdev Putra, Rathod Tirthraj, Ram Ram Jikat, SB Zapadiya, Purna Gordiya, Manharba Chudasama, Ila Patel, Kanakben Shiyal, Siddharajsinh Detha, Pratapbhai Savda, Pravinbhai Solanki Pithalpur, Pravinbhai Rathod, Makwana Dasharath Malanka, Nayan Patel, Manhar Rathod Bharuch, Dasharath Patel, Naresh Parmar, Hardevsinh Gohil, Sanjaysinh Rathod, SP Makwana, Devilal Mena, પછી Nita Makwana official, Nita Jagdish, Navneet vlog, Harshad vlog, Rohit vlog, Moj Masti Dosti, the great world channel છે અમારા નારાયણભાઈ બારિયાની નવા રતન પર, શાંતિ વનિતા વ્લોગ લીલીવાવ, અશોકભાઈ વ્યાસ, ઘનશ્યામભાઈ વાળા, વિશાલભાઈ ભીલ નિશા કોટડા, ચેતનભાઈ બાંભણિયા, મગનભાઈ દુબેરિયા, સાવડા વિરસનભાઈ, Desi vlog, Vipul family vlog, Trupti kitchen Hindi, Kalpesh Rathod, Bharat Parmar, Bam Bam, Anil Thakor, Bariya Bharat, Jay Daki, Manoj Raval, Shri Shivay official SP, Rutvik Bariya, RB Thakor, Lavjibhai Mer, KR Gohil Vav, Malde Ahirbhai કલાકાર જામનગર, ગણેશગીરી ગોસ્વામી, અંબાભાઈ ભાલાળા, કાલિદાસ પરમાર, ધ્રુવ ભટ્ટ, ધરતીપુત્ર. આ મિત્રો આપણા વિડિયા કાયમને માટે જોતા હોય, અવારનવાર જેને કોમેન્ટો આપી હોય, દરેક વિડિયા તો ન જોઈ શકતા હોય, પણ આ લોકોએ ખૂબ જ સપોર્ટ કર્યો એ બદલ હવનો ખૂબ ખૂબ આભાર. અને આવો નવો મિત્રો સપોર્ટ કરતા રહેજો અને અમે છે ને અવારનવાર તમારા કોમેન્ટમાં નામ લેતા રહીશું. અને બધાય સારી એવી જ કોમેન્ટ કરે છે, આપણે ભાઈ રોંગ કોમેન્ટ કોઈની આવી નથી અને બધાએ મસ્ત મસ્ત કોમેન્ટ કરી છે. અને અમારી કંઈ પણ ભૂલ હોય તો કોમેન્ટમાં પણ જણાવશો, જેથી કરીને અમે અમારો સુધારો કરી શકીએ. અને જે જે યુટ્યુબર મિત્રો છે એ કોમેન્ટ કરશો તો એ કોમેન્ટને આધારે અમે તમારી ચેનલની આઈડી ગોતી શકશું, એટલે તમે કોમેન્ટ કરજો. અને આજથી હવે બધા મિત્રોને હું એ કહું કે તમે જે કોઈ કોમેન્ટ આપો, જો કે મારા અંગત મિત્રો, જૂના મિત્રો થઈ ગયા પહેલેથી છેલ્લે સુધી આજ સુધી કાયમને માટે જેની જેની કોમેન્ટો આવે છે એના નામ તો મેં અગાઉ પણ લઈ લીધા છે અને એમની ચેનલો પણ છે ને એ ચેનલોમાં અવારનવાર અમે પણ કોમેન્ટો કરતા હોઈએ છીએ. તો મિત્રો એ સિવાયના જે નવા મિત્રો હોય ને એ કોમેન્ટ કરો ને તો તમારું પૂરું નામ અને ગામનું નામ અને કયો એરિયો, તાલુકો, જિલ્લો જણાવજો તો અમને ખબર પડે કે કયા કયા તાલુકામાં અને કયા કયા જિલ્લામાં અમારા વિડીયા અમારા મિત્રો જોઈ રહ્યા છે એમ, જેથી કરીને અમે એ એરિયામાં ક્યારેક નીકળીએ તો તમને અમારે મળવાનું અચૂક થાય મિત્રો. તો આ હતા આપણા નામ અને ભૂલે ચૂકે કોઈનું નામ રહી ગયું હોય તો માફ કરજો. ફરીવાર કોમેન્ટનો વિડીયો અમે કરીશું ત્યારે તમારું નામ લઈ લઈશું, એટલે કોઈ દુઃખ ન લગાડવું. તો મિત્રો આ આપણા નામ હતા અને આપણા જે ખૂબ જ હાલેલા વિડિયા તો કે દરિયા વચ્ચે ઐતિહાસિક ટાપુ ભેંસલો, પછી સાપરિયાળી બંગલો, વાસેટીની ભાજી, હુડિયાનું શાક, વીજળી બારું અને તરણેતરનો મેળો અને બાબુદાદાની મુલાકાત. આ વિડીયાઓએ ખૂબ જ આપણો આ બધા વિડીયા વાયરલ થયા અને આની હિસાબે આપણો ચેનલ મોનિટાઈઝ થવામાં વાર ન લાગે અને આપણે ડોલર બનતા પણ વાર ન લાગે અને પેમેન્ટ પણ પેલું આવી ગયું છે. એ તમારા હવના સપોર્ટે આપણે એટલે આગળ આવ્યા છીએ, તો હજી વધુ ને વધુ અમને સપોર્ટ કરતા રહેજો. અને જે કોઈ યુટ્યુબર મિત્રો હશે ને અમારા વિડીયા જોતા હશે એમની ચેનલ અમે સબસ્ક્રાઈબ કરી નાખીશું. તો આજનો વિડીયો કંઈક અહીંયા સુધી અને ફરી હવે મળશું નવા વિડીયામાં. તો અત્યારે સૌને સીતારામ અને રામ રામ, જય માતાજી, આવજો, રામ રામ, સીતારામ, ગુડ નાઇટ.